વીરમાં માધાની ચેહરધામ ચિત્રોડા ખાતે મા ચેહરનો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. પાંચમ એટલે ઋષિ પંચમી તેમજ સરસ્વતી પાંચમ તેમજ માતા પિતા પાંચમ અને મા ચેહરના પ્રાગટ્ય દિન પણ ઋષિ પાંચમ હોય ઠેર ઠેર ચેહરમાના ધામમાં ઉજવણી કરાઈ. લાખણી તાલુકાના ચિત્રોડા ધામ ખાતે વીરમા માધાની ચેહર ધામ ખાતે પણ આયોજન કરાયું હતું, જ્યાં માતાજી ભુવાજી એવા અશોકભાઈ ભુવાજીએ તેમજ માતાજી પ્રાગટ્ય દિન નિમિત્તે સમસ્ત કડોતરા પરિવાર તેમજ સમસ્ત ચિત્રોડા ગ્રામજનોને માઈ ભક્તો દ્વારા માતાજીના સાનિધ્યમાં દિવસ દરમિયાન હોમ હવન ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. તેમજ રાત્રિ દરમિયાન માતાજીના ગરબા કેક કાપી ભક્તજનો દ્વારા આ આયોજન કરાયું હતું. માતાજીના ધામે ખૂબ જ મોટી સંખ્યામાં માતાજીના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે પ્રવીણસિંહ જાડેજા, પીએસઆઈ અગથાળા તેમજ દેવુસિંહ વાતમ અને વક્તાભાઈ ડેલિકેટ તેમજ જેતડા અને સવજીભાઈ અને દાનાભાઈ લવાણ, દેવરાજભાઈ પઢિયાર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત જોવા મળ્યા હતા. તેમજ અન્ય આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીની ઉજવણી કરવામાં આવી હતી અને દરેક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ધન્યતા અનુભવ્યા હતા. જ્યાં ચિત્રોડા ખાતે મા ચેહરનો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી.